અરવલ્લીમાં જાણે અંધેરી નગરીમાં ગંડુ રાજા જેવી સ્થિતિ. મોડાસાના દાવલી ગામમાં રોડ ગટરનું કામ કોન્ટ્રાક્ટરે અધૂરું મૂક્યુંના આક્ષેપો, કાદવ કીચડની પરિસ્થિતિને તંત્ર મુલાકાત લેતી જરૂરી બન્યું. અંધેરી નગરીમાં ગંડુ રાજા જેવી સ્થિતિ. મોડાસાના દાવલી ગામમાં રોડ ગટરનું કામ કોન્ટ્રાક્ટરે અધૂરું મૂક્યુંના આક્ષેપ, કાદવ કીચડની પરિસ્થિતિને તંત્ર મુલાકાત લે તે જરૂરી. અરવલ્લી મોડાસાના દાવલી ગામમાં વહીવટદાર નરાજમાં અંધેરી નગરી અને ગંડુ રાજા જેવી સ્થિતિ. રોડ ગટરનું કામ કોન્ટ્રાક્ટરે અધૂરું મૂક્યું. દાવલી ગામના પાણીયારા કુવાથી પ્રાથમિક શાળા સુધીનો આરસીસી રોડ અને ગટર લાઇન અધવચ્ચે મૂકી કોન્ટ્રાક્ટર ફરાર થઈ ગયો હોવાનો જાગૃત નાગરિકોનો આક્ષેપ. જિલ્લા વિકાસ અધિકારીને તાલુકા વિકાસ અધિકારી ગંદકીથી ખતબત્તા દાવલી ગામની મુલાકાત લે તેવી ગામ લોકોમાં પ્રબળ માંગ. ગામના માર્ગો ઉપર ગટરના ઢાંકણા ખુલ્લા રહેતા દુર્ઘટનાની ભીતિ, માર્ગો પર ભરાઈ રહેતા પાણીથી મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં સપડાતા ગ્રામજનો. સમગ્ર રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ ખોરંભે ચડી છે. અરવલ્લી જિલ્લાની અનેક ગ્રામ પંચાયતમાં સરપંચની ટર્મ પૂરી થયા બાદ ચૂંટણી નહીં થતા ગ્રામ પંચાયતોમાં વહીવટદારોની નિમણૂક કરવામાં આવી છે. વહીવટદારોની નિમણૂક પછી ગામડાઓમાં વિકાસના કામ ખોરંભે ચડ્યા હોવાની સાથે વિકાસના કામોના કોઈ ઠેકાણા જ નથી. મોડાસા તાલુકાના દાવલી ગામમાં વહીવટદારના ભરોસે વિકાસના કામોમાં પોલમપોલ ચાલી રહી છે તેવી બૂમો ઉઠી છે. મુખ્ય માર્ગથી પણિયારા કુવાથી પ્રાથમિક શાળા સુધીના આરસીસી રોડ અને ગટરનું કામ કોન્ટ્રાક્ટર અધૂરું મૂકી દેવાની સાથે લેવલિંગ નહીં ચડવાતા રોડ પર ઠેર ઠેર પાણી ભરાઈ રહેતા અસહ્ય દુર્ગંધ અને કાદવ કીચડથી સમગ્ર રસ્તો ખદબદી ઉઠતા ગટર પર ઢાંકણા નહીં હોવાથી ગામ લોકો મોત હાથમાં લઈ પસાર થવા મજબૂર બન્યા છે. મોડાસા તાલુકાના દાવલી ગામના કેટલાક વિસ્તારો ગંદકીથી ખદબદતા હોવાથી રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને ગામમાં ફેલાયેલી ગંદકીના પગલે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પેદા થઈ છે અને પાણીયારા કુવાથી પ્રાથમિક શાળાના રોડ સુધીનો કોન્ટ્રાક્ટરે અધૂરો છોડી દીધેલ આરસીસી રોડ અને ખુલ્લા ગટરના લીધે અને ટેન્ડરિંગ પ્રમાણે આરસીસી રોડનું કામકાજ કરવાને બદલે હલકી કક્ષાનો માલ સામાન વાપરી ગુણવત્તા વગરનું કામકાજ કરતા સમગ્ર રોડ પર ઠેર ઠેર ખાડા પડી જવાથી ખાડામાં પાણી ભરાઈ જતા સમગ્ર માર્ગ ગંદકીથી ખદબદી ઉઠ્યો છે અને ખુલ્લી ગટરમાં એક જ સપ્તાહમાં 2થી 3 લોકો ગટરમાં ખાબકતા ઈજાઓ પહોંચી. ગામમાં વહીવટદાર ગ્રામ પંચાયતનો વહીવટ કરવામાં ઊણો ઉતર્યો હોવાની ચર્ચા ચાલી રહી છે અને ગ્રામજનો નરકાગાર જેવી સ્થિતિમાં જીવવા મજબૂર બન્યા છે. તેઓ અહેસાસ અનુભવી રહ્યા છે અને તાલુકા વિકાસ અધિકારીને તાલુકા પંચાયત માર્ગ અને મકાન વિભાગના ઇજનેર સ્થળ તપાસ કરી યોગ્ય ન્યાય કરેની માંગ પ્રબળ બની છે. દાવલી ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ જાગૃત નાગરિકોની અવાજ દબાવીને કોન્ટ્રાક્ટરને રક્ષણ આપતો હોવાની ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. Bureau chief Parmar Udayrajsinh, News 7 India, Aravalli.